જોડીને આવતા હતા વીરા, પણ આજ આપણા રથની અસવારી જો એવડા મુખ કરીને ઊભા છે. હે વીરા, આજ ખેડૂતના દીકરા એવી તે કઈ વાતથી દુઃખ છે? એને કઈ વાતનું દુઃખ છે વીરા, કે આજ આપણા રથની અસવારી જો એવડા મુખે એને ઊભું રહેવું પડે? માટે જાઓ ભાઈ, જઈને તપાસ કરો.
હા મહારાજ.
જવાબ હું આપું તમને બધાને? હવે જવાબ આપું ટાઈમ.
અરે ખેડૂત ભાઈ,
હા વીરા પ્રધાન.
તમે જ મને અને આજ મારા મારા જોઈ આવડું પડી શા માટે ઊભા છો ભાઈ?
હા વીરા પ્રધાન, કે સ્વામી ભાઈ, કે આજ અમે તમારા મહારાજને રવડું ફરી નથી બા વીરા, પણ આજ મેં ભાઈ આજ મારા ભાઈની વાવણી વાવા જાતા હતા વીરા, તો વાવણી વાવવાની કક્ષી વસ્તુ કા ઘેરે ભૂલીને આવ્યા ને ભાઈ, તો એટલા માટે હું મારો ભાઈ વિચાર કરી કે કઈ વસ્તુ ઘરે ભૂલી આવ્યા, એટલા માટે હું મારો ભાઈ અવળું ફરીને ઊભા છે વીરા પ્રધાન.
અરે ખેડૂત ભાઈ, તમારી બધી વસ્તુ તમારી પાસે હોવા છતાં શા માટે ખોટું બોલો છો ભાઈ?
હો. હા તો હા વીરા પ્રધાન, તો જા મારો ભાઈ જઈને આપણા મહારાજને વાત કરી દે વીરા કે જો આજે ખેડૂતભાઈના દીકરા જો આજે સત્ય કહી દે હો વીરા, તો આપણા મહારાજને ખોટું તો નહીં લાગે ને ભાઈ?
હા ખેડૂત ભાઈ.
જાઓ ભાઈ જાઓ.
અરે મહારાજ, તો તમને તો ખેડૂત ભાઈ સાચું ને સત્ય કહે છે મહારાજ, તો આપને દુઃખ તો ન લાગે મહારાજ?
અરે વીરા પ્રધાન, આજે ખેડૂત ભાઈ આપણી રયત છે વીરા, અને રયત તો આપણા દીકરા સમાન હોય.
કહો મહારાજ.
જાઓ ભાઈ, જઈને ખેડૂતના દીકરાને કહો કે આપ ખરેખર સાચું અને સત્ય બોલો ને તો આ રાજ તરફથી ઇનામ મળશે, અને જરા પણ જો જૂઠું બોલશો ને તો ભગવતી ખોડિયારના સોગંદઈ આ રાજમાં સત્ય મનાવવામાં આવશે. માટે જાઓ ભાઈ, જઈને સત્ય મનાવો.
હા મહારાજ, જેવી તમારી આજ્ઞા. અરે ખેડૂત ભાઈ,
હા વીરા પ્રધાન,
તો તમે જે સાચું ને સત્ય બોલશો ને વીરા,
આ બોલી ગયું છે ભાઈ આજ, હા
તો તમને બે ભાઈને રાજમાંથી નામ મળશે ભાઈ, મોં મગાઈ નામ મળશે.
બે ભાઈને આપવા પડશે ભાઈ.
હા ખેડૂત ભાઈ.
હા.
અને જો ખેડૂત ભાઈ, તમે કઈ પણ ખોટું બોલશો ને ભાઈ, તો તમને આજે ભગવતી ખોડિયાર નામ મળશે ભાઈ.
શું ભાઈ? આ ન બોલી ભાઈ, હા
એટલે એમાં ખોડિયાર નામ દીધા વીરા.
ખોડિયાર મને આમ તો આપણે ખાવા નથી ભાઈ.
નો ખવાય મારો ભાઈ.
અને શેહાડા રામા રાજાને લેવલ વીરા
રજવાડું દેખાય છે મારો ભાઈ.
હોય જાતની મહારાજે હાજુ તો કહી દઉં પડે વીરા.
એ લડકા, જે વાત હાચી છે ને મારો ભાઈ, એ વાત હોય સારકીને મહારાજને કહી દે મારો ભાઈ.
હો. આ ભાઈ રાજ્યમાં લેતી આવજો.
તૈયારી વીરા.
જો ભાઈ, મહારાજના શરણમાં ખેડૂતના નમન હોય મહારાજ.
હા ખેડૂતભાઈ.
આ મહારાજ.
હો વીરા, એવું તો કઈ વાતનું મારી રયતને દુઃખ છે? હે ખેડૂતભાઈ, એવું કઈ વાતનું દુઃખ છે કે આજ મારા રથની સવારી જોઈ અને તમારે અવળા મુખે ઊભું રહેવું પડે ભાઈ? માટે જે વાત સત્ય હોય ને વીરા, સત્ય વાત મને જણાવો ભાઈ, સત્ય વાત મને જણાવો.
હા મહારાજ, તો સાંભળો મહારાજ કે આજ અમે નથી કહેતા મહારાજ, પણ આજ હરસ પરસ આજે તમારી વાતો હાલી રહી છે મહારાજ.
અરે ખેડૂતભાઈ, મારા નગરમાં એવી મારી કઈ વાત હાલે છે ભાઈ?
સાંભળો મહારાજ કે નગરની અંદર તમારી શું વાતો હાલી રહી છે મહારાજ, કે મહારાજ તમને પાપી પેટના આજ્ઞા પાપી પેટના આજ્ઞા પાપી પેટના આજ્ઞા. અને જો મહારાજ, અને આજ અમે વાંગેલા હોય આજ આજ અમારી વાવણી વાવા વ્યાજ આવીને મહારાજ, તો આજ અમારા ખેતરમાં એક દાડો પણ ન ઉગે મહારાજ. એટલા માટે ખેડૂત અવળું ભરીને બહાર ગયા મહારાજ, ખેડૂત અવળું ભરીને ખેડૂત અવળું ભરીને.
અરે ખેડૂતભાઈ, આ નગરમાં કોણ કહે છે કે મારવાડનો રાજા અજમલ વાંધિયા છે ભાઈ?
કહાની રાજન બાપ, આ નગરના લોકો બધા વાતો કરે છે મહારાજ.
અરે વીરા, તો કદાચ મારી પોકરણની રયતને જાણ નહીં હોય ભાઈ, કારણ કે કોઈ મારા રાજની અંદર આવતા હોય ને ભાઈ, તો કોઈ મારા રાજની અંદર આવતા ડરતા હોય, પણ આપ કહો છો અને આ રયત કહે છે કે મારવાડનો રાજા અજમલ વાંધિયા છે. હે ભાઈ, પોકરણનો રાજા અજમલ વાંધિયો નથી ભાઈ. જેમને આંગણે જગદંબાને ઝાંખી પાડેવી એક નહીં, ભગવતી જેવી ત્રણ ત્રણ દીકરી રમતી હોય કે જેમાં લાસા કહેતા મારા ઘરની આશા હોય, આજે લક્ષ્મી પણ દીકરી બની મારા આંગણિયામાં રમે છે, એવો જ મારા હૈયાનો હાર, મારા કાળજાનો કટકો, મારી સગુણા.
જાણીશું મહારાજ.
અરે ભગવતી જેવી ત્રણ ત્રણ દીકરી રમતી હોય એ મા બાપ ક્યારે વાંધિયા ન કહેવાય ભાઈ. આપ વાંધિયાની વાત કરો છો ને, તો મારા જેવા અનેક મા બાપ નગરની અંદર વસે છે ભાઈ. કદાચ સંતાનમાં એમને ઘેર દીકરો ન હોય હે ભાઈ, તો શું વાંધિયાના મુખ જોઈએ નારાયણ ઉગતા નથી ભાઈ? કે વાંધિયાના મુખ જોઈએ સૂર્ય આથમતો નથી? હે વીરા.